નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ટ્રેડિશનલ પહેરવેશમાં બહેનોએ ગરબાની રમઝટ બોલાવી. ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં ફક્ત બહેનો માટે ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન. ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ ભગવતી સર્કલ ખાતે નવરાત્રિ મહોત્સવની ધામધૂમ સાથે ઉજવણી થઈ રહી છે. ભગવતી ગ્રુપ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી વિશેષ રીતે ફક્ત બહેનો માટે જાહેર નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. આ અનોખા આયોજનને કારણે અહીં દર વર્ષે બહેનોમાં વિશેષ ઉત્સાહ જોવા મળે છે. આ વર્ષે પણ મોટી સંખ્યામાં બહેનો પરંપરાગત પહેરવેશમાં સજ્જ થઈને રમઝટ બોલાવવા ઉતરી પડી છે. આદ્યશક્તિ મા જગદંબાના નવલા નોરતાના ચોથા દિવસે શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ ભગવતી સર્કલ ખાતે રંગબેરંગી ચણિયા ચોળી અને ઓઢણી પહેરી બહેનોએ ગરબાની રમઝટ બોલાવી હતી. ગરબાના તાલ પર મોટી સંખ્યામાં બહેનોએ એક સાથે ગરબે ઘૂમતા સુંદર દ્રશ્યો સર્જાતા હતા. બહેનો માટે ખાસ આ આયોજન થતાં તેમને નિરાંતે રમવાની અને સાંસ્કૃતિક પરંપરા માણવાની તક મળી હતી. આવતા લોકો માટે મંચ પર લાઈવ ઓર્કેસ્ટ્રા અને ડીજેનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેના કારણે રમતા ખેલૈયાઓમાં વધુ ઉમંગ છવાઈ ગયો હતો. સુરક્ષા અને સુવિધા પર ખાસ ધ્યાન અપાયું હતું, જેથી બહેનો આરામથી તહેવાર માણી શકે. સ્થળ પર લાઇટિંગ, સુંદર સજાવટ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ભગવતી ગ્રુપના આ આયોજનથી કાળિયાબીડ વિસ્તારમાં તહેવારનો માહોલ છવાઈ ગયો હતો. અહીં રોજ મોટી સંખ્યામાં બહેનો ગરબે રમવા ઉમટી પડે છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.